નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નમસ્કાર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો ડાંગ જિલ્લાના આહવા બસ ડ્રાઈવર અશોક મકવાણા બેઝ નંબર two eight three five four ખુલ્લેઆમ મુસાફરો સાથે દાદાગીરી, આને રોકશે કોણ? તારે જે કરવાનું હોય એ કરી લે, મારે જ્યાં બસ ઊભી રાખવી હોય ત્યાં જ ઊભી રાખીશ અને કેમેરો બંધ કર પછી જવાબ આપો તેવી દાદાગીરી કરતો બસ ડ્રાઈવર અશોક મકવાણા બેઝ નંબર two eight three five four લોકોને એમ પણ કહે છે. શું અશોક મકવાણા મુસાફરો સાથે આવી જ દાદાગીરી કરશે? લોકોમાં માંગ ઉઠવા પામી છે કે અશોક મકવાણા પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે પછી અશોક મકવાણાની દાદાગીરી લોકો પર આવી જ ચાલશે? શું આ અશોક મકવાણાને ડેપો મેનેજરનો પણ ડર નથી? શું આ અશોક મકવાણાને રોકવા માટે અધિકારીઓ ડરે છે? લોકો પાસેથી મળેલ માહિતી મુજબ આ અશોક મકવાણાની દાદાગીરી છેલ્લા કેટલા સમયથી ચાલી રહી છે, પણ એને રોકવાવાળા અધિકારીઓ કેમ ચૂપ છે? કેમ કોઈ કાર્યવાહી નથી કરતા? ડાંગ જિલ્લામાં આદિવાસી મુસાફરો સાથે આવી જ રીતે દાદાગીરી કરશે આ અશોક મકવાણા? શું સરકાર એના માટે આ સરકારી બસો ચલાવે છે કે આદિવાસી ભોળી પ્રજા પર દાદાગીરી કરી અને ધમકીઓ પણ આપવામાં આવતી હોય છે? મુસાફરો માટે આવે બસમાં મુસાફરી કરતા હવે એવું વિચારવું પડશે. ડાંગ જિલ્લાના આહવા બસ G J one eight Z two nine two ટુનો driver Ashok Makwana base number two eight three five four પર કાર્યવાહી થશે કે પછી આદિવાસી ભોળી પ્રજા પર આવી દાદાગીરી કરતો રહેશે Ashok Makwana? Bureau chief Milan Dhule, I seven news Gujarati, Dang.
આ ભાઈને ઈગો બહુ છે, આ ડ્રાઈવરને. ગમે ત્યારે બસ કોઈ સ્ટોપ પર ઊભી નથી રાખતા આ ભાઈ. કાકા, આ ભાઈ કોણ છે?
અમાર પેલા ના આપવાના છે.
વર્દી પરની ડ્રાઈવર છે તો કેમ ગમે ત્યાં ગાડીની ઊભી રાખે?
મેં તમને આપી તો દીધા છે.
હે,
પૂછી જો.
એટલે આ ભાઈને બહુ દાદાગીરી બહુ ચાલતી છે ડાંગમાં, બરાબર ને? તમને ઈગો કેમ છે તે મને કેવું ને. તમે સ્ટોપ પર તમે ડાંગ
પેલો ગો જવાબ આપું, મોબાઈલ બંધ કર પછી તને જવાબ આપું.
કેમ કેમ કેમ?
મોબાઈલ બંધ કર પછી તને જવાબ આપું.
હા, જવાબ આપો ને અત્યારે, અત્યારે આપો ને.
હા, એટલે શું? એટલે લોકલ લોકલ એટલે ગમે ત્યાં વગર સ્ટોપે ઊભી રાખવાની એમ?
તો લોકલ કેમ ગમે ત્યાં નહીં? આગળ બી તમે અહીંયા અહીંયા બી આવી રીતના કરેલ છે.
એટલે ગમે ત્યાં ઊભી રાખવાની? અહીંયા બસો મીટરે નતું, બસો મીટરે નતું, બરાબર?
તમને બહુ દાદાગીરી છે, અહીંયા બી તમે કર લો. તમે અહીંયા અહીંયા કેમ નહીં ઊભી?
અહીંયા નહીં ઊભી રહે, નહીં ઊભી રહે, સ્ટોપ વગર નહીં ઊભી રહે, સ્ટોપ વગર નહીં.
ઇમરજન્સીમાં ઊભી રાખવાની. ઊભા રહ્યો, તમે બતાવું ને. તમને બહુ દાદાગીરી છે, આખા ડાંગમાં તમે જ દાદાગીરી છો.
લખી લે, ફોટો ઉતાર લે, ફોટો પાડ લે અને વિડીયો ઉતાર લે.
હા, ફોટો પાડી લીધો, ફોટો પાડી લીધેલ છે.
સ્ટોપ વગર નહીં ઊભી રહે, બરાબર?
હા, બસ વાંધો.
જ્યાં તાર ફરિયાદ કરીને કરી દેજે.
હા, તમે બહુ મોટા. તમે ક્યાંથી આવો છો?
અને આ બરડીપાડા બસમાં તમે જ- જવાના હતા ને?
હા.
તો શું થયું?
આ મમ્મીને સારું નહીં હતું એટલે દવાખાનામાં લઈ ગયેલા અમે. મમ્મીને ચક્કર આવેલું એટલે મમ્મીને સાઈડમાં બેસાડેલું અમે. બસવાળાને ઊભા કર્યા અમે પણ નથી ઊભું રાખ્યું.
તો પેલા ભાઈએ બસ બસો મીટર દૂર કેમ ઊભી રાખેલી? ઊભી ઊભી બી નહીં રાખેલી ને?
ના, ઊભી તો રાખેલી જ નહીં બસ.
અને બહુ દાદાગીરી કરતા હતા.
હા, હાથ આપ હાથ આપેલું તો બી.
તું હાથ હાથ દિનેલ का દાદી? બરાબર, તો બી નહીં ઊભી રાખેલી ના? तुला चक्कर गयला ऊનમાં. હા, વાંધા નહીં, વાંધા નહીં, કાંઈ નહીં. આપણે તેના કાંઈ આગળની કાર્યવાહી કરું તો કાંઈ सांगा होता હજુ तुम्हाला जी करला ती करले इसा सांगा होता काय मग तिथं ते ते भाई हारे सांगा होता ना?
હા હા. હા.
तुम्ही कोणाक पॅसेंजर होतात?
અમે ચાર પાંચ જણા હતા.
બરાબર, ઓકે, વાંધા નહીં. હા, કાંઈ નહીં, आता एखाद जीप बीपમાં નીકળી જાજસ, બરાબર.
હા.
તમે કયા ગામના? ચિંચલી ક્યાંના? ચિંચલીના ને? તમે આ બરડીપાડા બસમાં આવ્યા? પેલા ડ્રાઈવર કેમ આ સ્ટોપ છોડીને બીજી જગ્યાએ ઊભી રાખે? એટલે ઊભી જ નહીં રાખે? તમે એમાં બેસીને આવ્યા ને? મોરજીરામાં બી ઊભી નહીં રાખીને? મોરજીરાને પેલા માદલબારીથી પેલું સ્ટેન્ડ છોડીને જ ઊભી રાખે.
હા, સ્ટેન્ડ છોડીને ભીતર હા.
એટલે ડ્રાઈવર જરાક ભમરીવાળો જ છે ને? ઓકે ઓકે, વાંધો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.